ભુવાપણી ડાચેનો નામ લખમો જાવય, ઘરના બાયના ન હોકડી વાખી દી. આજ ભુવો દુઃખ ખોરી લાવ તો ઘેર જવા દેવો છે, નહીતર વાળી નોખવો છે. વિક્રમ ભુવાજી, ઉમરિયા દેવના ભુવાજી, એ દારો બાપની માતા હોય તો ડાચેનો નામ લખમો સોડાવા આવે ભાઈ, નહીતર મારી માતા કે બાપની માતા એ ખબર હાથના રાશો હોત તો ભુવાનું મોત નક્કી છે. માતાજી, બીજું કોઈ સોરાવા આવે તો મોમા મુહારની કુવાસીના વળતાની ભોણિયાની માતા સોરાવા આવે ભાઈ. ત્રીજું કોઈ આવે તો જયદીપભાઈ ભુવાપણી હાચી હોય, ભાઈબંધી નીતિ વાળી કરી હોય તો ભાઈબંધની માતા ડાચેનો નામ લખમો પૂંજણ ભાઈ સોળાવા આવે. એ રૂપિયો ખાતર પેરવણી ખાતર ચોય ચાલ્યા નહીં, ચોય નોકરીમાં ધંધ હેડ્યા નહીં, હેડો ને ખભા અલાવતા આવશું ને પેરવણી લેતા આવશું તો તો ભુવાનું મોત નક્કી છે પાવડિયા રે. ભુવો કને કહેવાય? પંચ બેઠ્યું હોય, એનો પઢિયાર થાપ્યો હોય ને પોચ પંચે જે ધીજ મેલી હોય એ ખોરી લાવે એને ભુવો કહેવાય ભાઈ. એમની ભુવા થપાતા નહીં, તોણ ધોણ ન ભોણ ત્રણ જાતની ધૂન હોય ભાઈ. મારા જીગર ઢોલીને વગાડીને ધોય ભાઈ. ધોનમો ધૂનુક ન કહેવાય, મોડવામાં આયા હોય ને ખમા ખમા કીધી હોય ને ધોનમો ધૂણું કહેવાય ભાઈ. પણ ગોમે ગોમોના ભુવાજી ભોનમો ધૂણ્યું કન કહેવાય? આજથી 11 દાડે યા બની જશે ને બની જાય ને ભોનમો ધૂણ્યું કહેવાય લ્યા. એ ધૂણવા ધૂણવાના ઘણા પ્રકાર છે. જે દાડો બકરી ડબ્બામાં પુરાય એ દાડો ખબર પડે પાવડિયા રે. કંઠિયાલો કોયલ ન એનું રૂપ લઈ લીધું. એ રૂપ આલ્યું મોર એની ઈચ્છા લઈ લીધી.
ઈચ્છા આલી મોનવીન, મોનવી જોડેથી ધરપત લઈ લીધી. એ ધરપત આલી સંતન, સંત જોડેથી સંસાર લઈ લીધો. કરમમાં હશે એ ચોય જવાનું નથી, હાથમાંથી દુનિયા ઝૂંટાઈ જાહે. ઓ મોનવીઓ, તારું તારું કરજો, તરી જાયો, મારું મારું કરશો નહીં લ્યા. જગત એવું કે છે, હું લઈને આયા તા, હું લઈને જવાના છીએ. એ અમે એવું કહીએ છે, કરમ લઈને આયા છીએ ને કરમ લઈને જવાના છીએ લ્યા. ઇમનીમ કરમ લઈને નહીં જવાય. હારો કોમ કર્યો હશી તો છેલ્લા દાડો દુનિયા હારી વાતો કરશે. એ ખોટો કોમ કર્યો હશી તો નક્કી દુનિયા ખોટી વાતો કરવાની છે. કલ્પેશ ભુવા, વિક્રમ ભુવા, આપર મારી માતાનું નામ લેવાનું છે. જો હુદી આ ખોડિયામાં જીવ રહ તો હુદી તારા નોમનો કંઠ ન વેરાગ ગાવો છે. ઓ મા, મારી માતા તું ભીડી રેજે, નહીતર વિક્રમ ભુવા દુનિયા તો ચાના તું શેઠી ખહઈની તો વાટ જોવસ. જીગર ઢોલી કાઢું એ મલસી ન બધો મે મલસી, પણ વેરા આલજો, સમો આલજો. એ મારી જોગણીની વેળા બની પાવડિયા રે. એક દારો ભૈરવન કાળકા રથ લઈને અવકાશના માર્ગે હેડ્યો જોઈશે. ઘોડીએ છોકરું રોવા વળ્યું છે. કાળકાએ હુકમ કર્યો, ભૈરવ રથને ચો ઉતાળો, આ છોકરું રોવશે, સોનું રાખવું છે.
માં હો ભરજે, હો ભરજે, એ છોકરું બીજું કોઈ નતું, જગદે પરમાર રોવા વળ્યા હતા. જગદે પરમાર મારી કાળકાએ ડાબી ડેટે ઢવડાઈને વિક્રમ ભુવા, રોહિત ભુવા સોના રાખ્યા ન. રોહિત ભુવાજી, જગદે પરમાર નું મુહાર સિદ્ધરાજ પાટણ જયસિંહ ના ઘેર થાતું તું. જગદે પરમાર મોટા થયા, મોમાના ઘેર પાટણ નગરીમાં રહેવા આયા છે. કાળકાએ કીધેલું કે ભૈરવ દેશ જાજો, પરદેશ જાજો, પણ પાટણ નગરીમાં કોઈ દારો જાશો નહીં. પણ એક દારો ભૈરવ ન ક બુદ્ધિ હોબળી છે. દેવતા ઘોડો લઈને પેલા ભૈરવ જોન પાટણ નગરીમાં આયા છે. કે પાટણની રોણચી વાય જોઈ, પાટણ રોણચી વાયમાં પેલી રોણીઓ ન જોઈને ભૈરવનો મનડો લોભ્યો છે. સોગટ બાજી રમવા ભૈરવ પેલા મોમા સિદ્ધરાજ ન મારીને અંબોરી બોધીને સોગટ બાજી રમવા બેઠા છે. મુકેશીની મહેશીની જોગણી ધોન મારા જગદે પરમાર ને ખબર પડી, રોજ પેલો ભૈરવ આવન મોમાન અંબોડી બોધન જગદે પરમાર ના મોમાન મારીને કેમ સોગટ બાજી રમવા બેહી જાય. જગદે પરમાર કેવા વળ્યા છે, મોમા, આપણા રાજમાં નહીં અન્નની ખોટ, નહીં રૂપિયોની ખોટ, નહીં હોના ચોંદીની ખોટ, ચમ મોમો દાર દાર હુકાતા જોઈશી ને? વિક્રમ ભુવા, સિદ્ધરાજ રાજાએ જવાબ ના આલ્યો એટલે જગદે પરમારે રાત પડીને ચેડી રહી નજર નોખી લ્યા. દેવતાઈ ઘોડો લઈને ભૈરવ આયા, સિદ્ધરાજ ન મારીને અંબોડીએ બોધીને સોગટ બાજી રમવા બેહી ગયા. જગદે પરમારે પેલો પેલો ઘોડો છોડીને ગોમો છૂટો મેલી દીધો. મોમાન અંબોડીથી નેચા ઉતારીને પેલા ભૈરવને માર માર્યો છે. ભૈરવ કે મન મળ્યો તો મોથાનો મળ્યો, નહીતર મન કોઈ મારવા વાળો પેદા થયો નથી ને.
ગઢ પાવાના રાજમાં આઈ કાળકા જોડે વચન માગવા પડ્યો છે. મારી માતા, હોભળો ને, મારે જગદે પરમારનું મોથું જોવે છે. એ મસ્તક આવે તો એ મસ્તક નો જેડી દડો રમવો છે. કાળકા કે છે, દીકરા, તમે વચન માગ્યું, હું મસ્તક આલું, પણ મારો એ દીકરો છે, જેડી દરો રમવા ના દઉં ને. અને દેવી હો ભરજે, હો ભરજે કાળકા, ચમનો વિચાર કર, એક ન ડાબી ડેટે ઢવાળ્યો છે ને એક ન જમના ડેટે ઢળાળ્યો છે. મારી નોખું તો બે મારા દીકરા છે, જગદે પરમાર ને મુએ સોના રાખેલા છે. કાળકા પાવાગઢથી જગદે પરમારના નેવો મોયાઈ છે. એમનો ઘરનો નારી ન ચેવું કેવા મોડી છે, જગદે પરમાર જોડે મસ્તક માગવા વળી છે. જગદે પરમારે ઝાટકા મસ્તક ઉતારીને કાળકાને આલી દીધું ભાઈ. જગદે પરમારના ઘરની નારને કાળકાએ એવું કીધું કે ઓના ધરી ઉપર ચુંદડી ઢોકી દો, અમર હું મારા દીકરાને સજીવન કરી દે ને. ભૈરવના મસ્તક આલ્યું. ભૈરવ કી માતાજી, મારે જેડી દડો રમવો છે. માતાજી કે એ બનશે નહીં. તમે મસ્તક માગ્યું તું, હું કાળકાએ વચન ખાતર મસ્તક આલી દીધું. આ એ મારો દીકરો છે. મુડીના પરમારના ખાતામાં તાણથી કાળકા ગોતર દેવી કેવાની. હર્ષિત તમારી કુરની માતા જોંબઈ માતાએ તમને ખોડે લીધા ભાઈ. એ મુડીના પાદરમાં ચેટલાએ પાળિયા બની જાશે. એ મારી માતા, તું એ ધડ પડી લીલો ન મસ્તક સજીવન કર્યો એ દાડાની જગદે પરમારની કાળકા કેવાની રે. એ પરોઢ થાય ને મારી માતા આવે, પરોઢ બને ને મારી માતા આવે. જાગ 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 મારા જીતા, તારી માતા આએ. અરે જાગ મારા દીકરા, તારી માતા આઈ.